વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ એટલે આજે થઈ રહ્યું છે. આ એક આંશિક સૂર્યગ્રહણ હશે જે ભારતમાં નહીં દેખાય. એવામાં સૂતક પણ માન્ય નહીં રહે. વર્ષનું પહેલું ગ્રહણ ઘણું ખાસ હશે, કારણ કે આ દિવસે સૂર્ય મીન રાશિમાં અને ઉત્તરાભાદ્રપદ નક્ષત્રમાં બિરાજમાન રહેશે. એટલું જ નહીં, મીન રાશિમાં ગ્રહોનો જમાવડો થશે. જણાવી દઈએ કે સૂર્યગ્રહણના સમયે મીન રાશિમાં શુક્ર, રાહુ, બુધ સાથે સાથે ચંદ્ર પણ બિરાજમાન હશે, જેનાથી પંચગ્રહી યોગ બની રહ્યો છે. એની સાથે જ સૂર્યગ્રહણ સમાપ્તિ બાદ શનિ આ રાશિમાં આવશે, જેનાથી એક સાથે છ ગ્રહો ભેગા થશે. સૂર્યગ્રહણના દિવસે અમુક રાશિઓની કિસ્મત ચમકી શકે છે. વર્ષ બે હજાર પચીસમાં પ્રથમ સૂર્યગ્રહણ ઓગણત્રીસ માર્ચ ચૈત્ર માસની અમાસ પર લાગ્યું હતું. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ ઓગણત્રીસ માર્ચ બપોરે બે એકવીસથી શરૂ થશે અને સાંજે છ પોઈન્ટ એક ચાર સુધી ચાલશે. ભારતમાં આ નહીં દેખાય. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ એક ખૂબ જ અદ્ભુત અને વિલક્ષણ ઘટના લગભગ એકસો નવ્વાણું વર્ષ બાદ ઘટશે. વૈદિક જ્યોતિષ અનુસાર ઓગણત્રીસ માર્ચે મીનમાં સૂર્ય, બુધ, શુક્ર, રાહુ અને ચંદ્ર રહેશે અને સૂર્યગ્રહણ બાદ શનિ આ રાશિમાં આવતા ગ્રહોનો મહાવિસ્ફોટ થશે. તો ચાલો જાણીએ એ કઈ રાશિ છે જેને આ સમયે ખાસ લાભ થશે. ધન રાશિ. આ રાશિના લોકો માટે પણ સૂર્યગ્રહણ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. આ રાશિના લોકો આત્મનિરીક્ષણ કરશે. આનાથી તમને જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓમાંથી બહાર આવવાનો ઉકેલ મળશે. અણધાર્યો આર્થિક લાભ થઈ શકે છે. આવક ઝડપથી વધવા લાગશે અને અચાનક આવકનો નવો સ્ત્રોત ઊભો થશે અને તમારી આવકમાં અનેક ગણો વધારો થશે. તેની સાથે સંપત્તિનો સંચય પણ ઝડપથી વધવા લાગશે. તમે આ સમયગાળા દરમિયાન કોઈપણ પ્રકારનું રોકાણ કરીને લાભ મેળવી શકો છો. તમે વિદેશી વેપાર દ્વારા ઘણો નફો મેળવી શકો છો. કાર્યસ્થળમાં જબરદસ્ત તેજી આવશે અને કામમાં ઝડપી ગતિ આવશે. તમારું કામ ઝડપથી થવા લાગશે. મકર રાશિ. મકર રાશિના લોકો માટે સૂર્યગ્રહણ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. શનિદેવ ધનના ઘરમાં સંક્રમણ કરી રહ્યા છે અને ગ્રહણ સમાપ્ત થતાં જ શનિદેવ ત્રીજા ભાવમાં આવશે, જ્યાં સૂર્ય, બુધ, ચંદ્ર, શુક્ર અને રાહુ પહેલેથી હાજર છે. આ સાથે દેવગુરુ પાંચમા ભાવમાં અને મંગળ છઠ્ઠા ભાવમાં છે અને ત્રણ એપ્રિલે મંગળ કર્ક રાશિમાં પ્રવેશ કરી સાતમા ભાવમાં આવશે. આ સિવાય કેતુ છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે.
આ સાથે જ ત્રીજા ઘરમાં ગ્રહણ થવાનું છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને લાભ થશે. સૂર્યગ્રહણની સમાપ્તિ સાથે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે શનિની સાડાસાતીથી રાહત મળશે. આવી સ્થિતિમાં તમારું જીવન ધીમે ધીમે પાટા પર આવી શકે છે. ભાઈ બહેનો સાથે સારા સંબંધો બનશે. જીવનમાં ખુશીની દસ્તક આવી શકે છે. સમાજમાં માનસન્માનમાં ઝડપથી વધારો થઈ શકે છે. આ સાથે કાર્યસ્થળ પર તમારું વર્ચસ્વ સ્થાપિત થશે. નવો ધંધો શરૂ કરવાથી ફાયદો થઈ શકે છે. કુંભ રાશિ, આ રાશિના લોકો માટે પણ સૂર્યગ્રહણ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પરિવાર સાથે લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. આ સાથે તમે હવે તમારા પહેલાના રોકાણોમાંથી સારો નફો મેળવી શકો છો. જો તમે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તમને આ સમયગાળા દરમિયાન નફો મળી શકે છે. તમને પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં પણ સફળતા મળી શકે છે. આવકના ઘણા નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સાથે તમે ઘણા પૈસા એકઠા કરવામાં પણ સફળ થઈ શકો છો.